વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
વિષ્ણુ વામન થઈ ચાલ્યા
જય હો. હે આવ્યા બલિ દરબાર મારા વાલા. હે આવ્યા બલિને દરબાર મારા વાલા. હે વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે. ऑर्गन वाला बजाओ, ऑर्गन सिंगर है जो उसका बजाओ। हे શ્વેત છત્ર શ્રી પર ધર્યું રે. હે કર્મા કમંડલ સાર મારા વાલા. હે કર્મા કમંડલ સાર મારા વાલા.
વામન થઈ
હે વિષ્ણુ વામન થઈ આવ્યા રે.
અને એ તો સાક્ષાત બ્રહ્માનું સ્વરૂપ, બ્રહ્મનું સ્વરૂપ છે, ભગવાન નારાયણ છે. તેથી એના દર્શન આપણે બલિના દ્વારે અને ભગવાન દક્ષિણા માંગે. હે બલિ, તું મને દક્ષિણામાં શું આપીશ? અને ત્યારે બલિ, હે બ્રાહ્મણ દેવતા, હે બટુક, આપ જે માંગો તે. અને ત્યારે ભગવાન છે ને એ આપણા ઉપર એમનો ભરોસો નથી કરતા, એનો સંકલ્પ કરાવે કે પેલા હે બલિ, તું સંકલ્પ કર. અને સંકલ્પ જ્યારે કરે છે બલિ, સંકલ્પ કરે છે ત્યારે એમના ગુરુ મહારાજ શુક્રાચાર્યજી બલિનો બસાવ કરે. બલિને કહે છે, હે બલિ, સાંભળ, તું જેને નાનું એવું બાળક સમજે છે એ કોઈ નાનું બાળક નથી, એ સાક્ષાત બ્રહ્મ છે, નારાયણ છે. બલિ કહે, ના, મારે મારો યજ્ઞ પૂર્ણ થાય એ માટે આ બ્રાહ્મણ છે, કારણ કે બ્રાહ્મણ સ્વરૂપ છે, પણ શેઠ શ્રીહરિ જગતને મોહ પમાડનાર મનોહર છે, તેથી બલિના મનને મોહિત કરી દીધું. જે માંગે આ બાળક એ દાન આપવું જ છે. અને ત્યારે ભગવાન કહે છે તો બલિ સંકલ્પ કર.
તમે દાન આપો તો સંકલ્પ કરીને આપો. એમ નામ તમે એમ તો હું આપીશ તો એ ફરી જાય તો કઈ લેવા દેવા નહીં, પણ સંકલ્પ કર્યો એટલે કરવું જ પડે, નહીતર પછી પાપના દોષિત થઈ જાય. અહીંયા સંકલ્પનો મહિમા બતાવ્યો. જ્યારે બલિ કહે છે હું સંકલ્પ કરું, ત્યારે ભગવાન કહે તો હાથમાં જલ લઈ અને સંકલ્પ કર. ત્યારે એના ગુરુને કહે છે મહારાજ, હે ગુરુદેવ, તમે જલ આપો, મારે સંકલ્પ કરવો. ભાગવતની અંદર એવું લખ્યું છે કે શુક્રાચાર્ય મહારાજે બધું જલ ગાયબ કરી દીધું કે જલ હોય તો મારો શિષ્ય સંકલ્પ કરે ને. શિષ્યને બસાવવા માટે ગુરુ અથાગ પ્રયત્ન કરે, પણ શિષ્ય ગુરુની વાત માને નહીં ને પછી એને બંધનમાં બંધાવવું પડે. ભગવાનને ખબર હતી કે શુક્રાચાર્ય ભગવાન જ્યારે આવ્યા ને બાળ સ્વરૂપમાં સાથે કમંડલ લઈને આવ્યા છે. તેથી જુઓ આપણા વામન ભગવાનની પાસે પણ કમંડલ છે, એ કમંડલમાં જલ છે. ભગવાને કીધું કે લાવ બલિ, હું પણ બ્રાહ્મણ જ છું, તારા ગુરુ સંકલ્પ ન કરાવે તો હું કરાવી દઉં. વિચાર કરો કે દૈત્યરાજ જે બલિને ભગવાન જેવા ભગવાન સંકલ્પ કરાવતા હશે, કેટલા જન્મના પુણ્ય હશે કે ભગવાન સ્વયં સંકલ્પ કરાવડાવે. બલિએ હાથ લંબાયો, ભગવાને જલ નાખ્યું. જ્યાં જલ નાખવા જાય છે ને, સાંભળજો, તો પણ એના ગુરુએ બસાવ કર્યો છે. આનું નામ સદગુરુ. એના ગુરુ જે ભગવાનનું કમંડલ ને ઉપર જારી આવે, એ જારીના જે તીના હોય એમાંથી જે જલ બહાર આવે, એમાં એક પુરાનું રૂપ ધારણ કરી અને એના ગુરુ આડા બેસી ગયા. ભગવાને કીધું આ શુક્રાચાર્ય હજી આપણને પેલું કરાવે છે, આ એમ નહીં સમજે. પણ ભગવાન દોષિત ન થાય. ભગવાને શુક્રાચાર્યને કાંઈ કીધું નહીં, કાંઈ કર્યું જ નહીં, એના ને એના શિષ્ય પાસે કામ કરાવ્યું. આ પરમાત્મા, આ ભગવાન, એની લીલાને કોઈ સમજી ન શકે. તેથી ભગવાને કીધું કે હે બલિ, આ તું યજ્ઞ કરાવે, તારા પાસે અહીંયા દર્ભ હશે ને, દાભ હશે? કે હા છે ને. એ કે કામ કરને, મારું આ કમંડલ કેટલાય સમયથી આમનામ પડ્યું હતું, જોયા વગરનું છે. તેથી જે જારીના દર છે ને એ બધા સંદાઈ ગયા છે, એમાં હળી ભરાવ ને તો એ દર ખુલી જાય. પણ જ્યાં હળી ભરાવે ને ત્યાં શુક્રાચાર્ય એ પૂર્વ બની અને બેઠા હતા. તો એ બલિએ પોતાના ગુરુની આંખ ફોડી. એટલે ભગવાને કીધું જે જેના ગુરુની આંખ ફોડે ને એને દંડ દેવા માટે હું તૈયાર છું. કામ એના હાથે કરાવ્યું, દંડ પરમાત્મા આપે છે. પછી સંકલ્પ કર્યો, એના ગુરુની આંખ ફોડી નાખી. ત્યારથી એના ગુરુ કીધું કે હવે એ બલિ તું તારા ભોગવ, બહુ ન સમજો, પછી આપણે આપણા ભોગવવા. ભગવાને કીધું પણ હાથો પાડ, તેને જ જોવે, વધારે નથી જોઈતી. કે ત્રણ પગલા જ ધરતી, ત્રણ પગલા જ ભૂમિ. કે હા. બલીને એમ થયું કે ઓહો, માંગી માંગીને શું માંગ્યું? પણ એ ક્યાં જાણતો હતો કે આવેલો કોઈ નાનો બાળક નથી, પરિબ્રહ્મ પરમાત્મા છે. એનું પગલું.